હેલો, કેમ છો બધા? જો અત્યારે હવે વાગી ગયા છે બે. એઝ યુઝ્યુઅલ હું આજે ચાલીને ઘરે જાઉં છું. નોર્મલી હિમાંશુ મને લેવા આવે, પણ હિમાંશુ, દિલીપ કુમાર, ચાર્મી અને I think Pintubhai એ બધા ગયા છે મૂવી જોવા. તો આજે મારે ચાલીને જવાનો વારો આવ્યો, પણ પ્રોબ્લેમ એ છે કે આજે વરસાદ બહુ છે. જુઓ તો અત્યારે તો થોડોક વરસાદ રહી ગયો એટલે વાંધો ન આવ્યો. હમણાં થોડી વાર પહેલાં તો બહુ જ એકદમ જ ફાસ્ટ આવતો, એટલે હું થોડી વાર સલૂનમાં ઊભી રહી, પછી મેં તો શાંતિથી થોડોક વરસાદ રહી જાય ને પછી હું જાઉં. રીમઝીમ બરસે પાણી એમ જેવું છે મસ્ત. આમ કે વરસાદ છે પણ ઠંડી નથી એટલે મજા આવે. નહીંતર તો વરસાદ ને ઠંડીને બધું ભેગું હોય ને તો ઓ my God એવું છે. અને આજે છે રાંધણ છઠ, એટલે ગળીપુરી, તીખી પૂરી, રાયતું એવું બધું બનાવવાનો પ્લાન છે. કોણ કોણ રાંધણ છઠમાં શું શું બનાવે શીતળા સાતમ માટે પ્લીઝ મને કહેજો. અને કુલર કોણ બનાવે સાતમને દિવસે? તમે લોકો કેવી રીતે પૂજા કરો? અમે લોકો કુલર બનાવીએ, નાગલા બનાવીએ શીતળા સાતમનું. મંદિરે ના જઈએ શીતળામાની પૂજા કરવા, વાર્તા કરવા, તો ઘરે આપણે પાણીયારું હોય ને ત્યાં જ આપણે પાંચ ચાંદલા કરી, નાગલા પેલા એ કરી, માતાજીનું નામ લઈ નાગલા ચડાવીને અને કુલર જારી દેવાની. હું અહીંયા એવું જ કરું છું, મંદિરે નથી જાતી, હું મારા ઘરે પાણીયારું હોય ને ત્યાં જે નાગલા ચડાવીને પૂજા કરી દઉં અને ગેસની આપણે પૂજા કરી દઈએ. ગેસ બંધ ના કરું પણ ગેસની પૂજા કરી દઈએ, એક ગેસ ઉપર પાંચ ચાંદલા કરીને. અને હવે રેખાબેન લોકોને જવાનો ટાઈમ થઈ ગયો છે, તો એ લોકો મળ્યા છે તૈયારી કરવા. કેટલો ટાઈમ ફટાફટ જાય ને ખબર જ ના પડે. છ વીક થઈ ગયા, મને એવું થાય છે કે ક્યાં ગયા છ વીક. એ લોકો જાશે એટલે મારું ઘર થઈ જશે સૂનું થોડા દિવસ. લોકો એ લોકો જાશે એટલે ઘર થઈ જશે સૂનું. હમણાં છોકરીઓનું વેકેશન પૂરું થઈ જશે હવે. એટલે છ વીકનું હોય ને એ લોકો ત્રીજી કે ચોથી સપ્ટેમ્બરે રિટર્ન છે સ્કૂલ. બધી સ્કૂલનું અલગ અલગ હોય થોડું થોડું આવું છે ભાઈ. ટાઈમ ફ્લાઇસ. વરસાદ એટલો બધો હતો ને, જો મારા કપડાં હતા પલ્લી ગયા. મિની જો મમ્મા પલ્લી ગઈ, મમ્મા પલ્લી ગઈ છે. અલા લે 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 લે. પછી ચાર્મીને કમ્પ્લેન કરવા જશો કે મમ્મી પલ્લી ગઈ એમ?
I'm not Charmy.
I mean Yashi. હે મીનુ, જો મમ્મા પલ્લી ગઈ આખી. શું છે? ચલો મમ્મા પેસ્ટ આપે, કમન. પૂરીનો, તીખી પૂરીનો લોટ બાંધી દીધો છે.
અહીંયા આટલી વણીને મૂકી દીધી છે રેખાબેને. આવી રીતે કોઈ દબાઈ દબાઈને પૂરી વણતું હોય તો કહેજો. કાલે અમે એક વિડીયોમાં જોયું હતું કે આવી રીતે પૂરી વણે છે ને, એ લોકો એવું કીધું બહુ મસ્ત બને છે પૂરી. હવે અમે ટ્રાય કરીને પછી હું તમને કહીશ કે કેવી બને છે પૂરી એમ. દબાયેલી પૂરી ફૂલી ખરી હો, તો પૂરી ફૂલે છે તો ખરી, પણ બહુ વાર લાગે. કાં પછી તમારી જોડે બહુ પ્રેક્ટિસ હોય ને તો જ.
આ તેલ ન પીવે એમ કે છે, તેલ ન પીવે.
હે, આ તેલ ન પીવે એવું બતાવતા હતા, હવે ખબર નહીં, પણ આમાં દેખાતું નથી નહીં તેલ, આમ તો નહીં પીતું હોય હો, પણ બહુ વાર લાગે. કાંઈ તો કાં તો પછી તમારે બહુ પ્રેક્ટિસ કરવી પડતી હશે, નતર તો આ તો કેદી વણાઈ રહી આટલી બધી પૂરી હાથેથી.
હું માની કરવાની ક્યારે કરી તો
પાંચ દી કરી દઈએ. કોઈ એવી રીતે હાથેથી પૂરી વણતું હોય ને પ્રેક્ટિસ હોય તો આમ હાથેથી ચેપીને તો કોમેન્ટ કરજો, કહેજો મને. બહાર છે ને ટોળું આવી ગયું છે પિક્ચર જોઈને. આ બધા પિક્ચર જોઈને આવી ગયા છે, મિની બેન જતા રહ્યા છે બહાર.
મિની
મજા આવી ચાલુ પિક્ચર જોવાની? યસ. કઈ સાતમ આઠમ આવી એમ એટલે દિલીપ કુમાર જો ગળી પૂરી ખાવા હાથે મળી.
હમ ગળી પૂરી સાતમ આઠમને આ પૂરી, પછી ફાફડા.
ગલી પડી છે કે
એ ગળી છે, રેખામાંથી ગળી ભાવે કે નહીં, એટલે રેખામાંથી કઈ ગળી પૂરી કરીએ, રાયતું. એકચ્યુઅલી મેં એણે તેવું કીધું તમારે જે ખાવું હોય, પણ મેં તો તું છો તો સાતમ આઠમ મનાઈએ, પછી આવતા વર્ષે તો પાછી કઈ હશે નહીં પૂરી કડવામાં આવે.
કઈ નક્કી નહીં. હું આવતા વર્ષે તો હોય ખરી, અમેરિકા ગઈ હોઉં તો અમેરિકા જાવ તો આવું ખરી.
હે હા, તો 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 સારું કે હું કેવું દિલીપ કુમાર,
વિલાસભાઈનો ફોન આવ્યો તો અમેરિકાથી, આવતા વર્ષે અમેરિકા આવું, સીધા જ અમારા ઘેરે જ આવજો, ક્યાંય નથી જવાનું.
હમ તમારે ત્યાં જ આવવું છે.
એ કે અનુભવ તમે કરો લંડનનો અને અમેરિકાનો. મેં તો મારે તો બે ઘર ઘરના, ટીકુનું એ વિલાસનું ઈ બે ઘરે અનુભવ તો સારો જ થવાનો ને.
હા, તો જતા પહોંચી જઈશું આપણે.
ઘરના ઘરે કઈ વાંધો ન હોય. હું કેવું
એ કે એમ તો તું પાકી રહી તારા હગામાં જ જાય, તારો અનુભવ સારો જ થાય ને. હા, રેલમાં જાત ખબર પડે કે
કેવું તમારું પિક્ચર કેવું રહ્યું દિલીપ કુમાર?
સારું હતું.
સારું હતું.
સારું હતું, મજા આવી?
હમ
હમ.
તમે એની ટોકીઝમાં ફર્સ્ટ ટાઈમ ગયા ને સિનેમામાં
એકવાર આની પહેલા હું ગયો તો, મને યાદ છે સિનેમા.
ગયા તા? કોની જોડે ગયા તા?
મને યાર હિમાંશુ નવે જ ગયા, બીજું કોણ કીધું?
વિપુલ વિપુલ કોક લઈ ગયું.
તું ગયો તો?
હમ, મને યાદ નથી આવતું.
આ વખતે વિપુલ આઘો રહ્યો.
જો મસ્ત આ રાયતું પણ રેડી થઈ ગયું છે. રાયતાની અંદર છે ને મેં રાઈનો બોળો, દહીં, શું કે કોથમીર, લીલા મરચાં અને બનાના નાખ્યું છે, અને શુગર તમારે અને સેજ મીઠું આવતું જતું. તો આ છે આપણું ગુજરાતી સ્ટાઇલનું, કાઠિયાવાડી સ્ટાઇલનું રાયતું. રાયતામાં ઘણા બધા પ્રકાર હોય, પણ મને આજ આપણું દેશી સ્ટાઇલનું જ રાયતું ભાવે છે. અને આ પૂરી પણ રેડી થઈ ગઈ છે. તો આ છે આપણું છઠનું જમણવાર અને આ છે ગળીપૂરી. કોને કોને ગળીપૂરી ભાવે છે અને કોણ કોણ બનાવે છે કોમેન્ટ કરજો. આ ગેસની પૂજા કરી દીધી છે મેં. અહીંયા મેં પૂરી તળી હતી ને એટલે આ ગેસની મેં પૂજા કરી છે. નોર્મલી આખો ગેસ બંધ કરવાનો હોય કે કાલે ચાલુ જ ના કરવાનો હોય સાતમને દિવસે. અને આપણે પણ એવું તો અહીંયા પોસિબલ નથી, લગભગ કોઈના ઘરે પોસિબલ ના હોય. એટલે જે ગેસે રાંધ્યું હોય એ ગેસને મસ્ત ઠંડો કરીને અને આવી રીતે કંકુ ચાંદલાનો ચોખા કરીને અને ગેસને ઠારી દેવાનું ને શીતળામાને આપણે જે પ્રાર્થના કરવી હોય એ કરી દેવાની. તો આ રીતના હું ફોલો કરું છું. તો આ મારું હતું એટલે મેં તમને તમારી જોડે શેર કર્યું. અહીંયા જો હવે બેગ મળી છે પેક થવા, જવાનો ટાઈમ આવી ગયો છે હવે.
કાઢવાનું
બે દિવસ બાકી, બે દિવસ બાકી.
હે, બે દિવસ બાકી. આપણે ક્યારે પેક કરીએ એમાં શું?
આપણે આગળના દિવસે,
આપણે સવારે ફ્લાઇટ હોય ને તો સાંજે પેક કરીએ અમે.
આગળના દિવસે સાંજે કરીએ.
અને એ બાબતમાં પપ્પા પેનિક થયા કરે.
એમાં એવું હોય, તમારી વસ્તુ ભૂલાઈ જાય તો હાલે ઘરેથી જ નીકળો, અને અમારે એ ભૂલાઈ ગઈ હોય તો પછી એટલે વહેલું પેક કરવું પડે.
હે હા, એ
એવું નહીં, હું છે ખબર પડે ને આપણને કંઈક લઈ જવું લાવવું તો.
બસ હવે કરો બસ.
ચલો ભાઈ, ફાઇનલ પેકિંગ ચાલી રહ્યું છે હવે.
હમ
વજન લેવું પડે પાછા. જો ફાઇનલ પેકિંગ ચાલી રહ્યું છે, વજન થઈ રહ્યો છે.
કેટલું છે?
ઓગણીસ ઉપર છે થોડુંક.
હા, તો આ બધું નાખી દો એટલે આવી
હાલો ખોલો.
લે ખોલો.
તું શું અહીંયા ઊભી રહી ગઈ છે? હે રેખા માસી જાય છે, કાલ જતી રહેવાની છે, ખબર તને?
હમ ખબર પડી ગઈ.
હે હા હા, એને ખબર પડી ગઈ છે.
રેખા માસીની ઘર બાર હોય ને કાંઈ, રેખા માસી કઈ ઘર બાર નહીં હોય.
હે હે મિની, જો પછી કાલ આખો દિવસ ચૂપ ચૂપ બેઠી રહેશે. ખાલી પૂરી અને રાયતું તો ના ચાલે, એટલે જોડે બનાવીએ છીએ બટેકાનું શાક અને તળેલા મરચાં. રસાવાળું રસાવાળું બટેકાનું શાક અને તળેલા મરચાં પૂરી અને રાયતા જોડે મસ્ત લાગે ને.
આવી જાઓ. સતામાં તમને પૂરી, રાયતું, ઊંધિયું,
ઊંધિયું નથી, બટેકાનું શાક છે દિલીપ કુમાર.
ઊંધિયા જેવું લાગે.
ઊંધિયા જેવું લાગ્યું તો ટેસ્ટ સારો થયો, એનો મતલબ એવો થયો ને.
ટીપુ સુલતાન કોણ હતો?
હમ
અને આ મરચાં, ડુંગળી, કેરીનું અથાણું.
ટીપુ સુલતાન કોણ હતો? ટીપુ સુલતાન Who is Akbar Badshah?
તો આવો બધા જમવા ચાલો.
I learned I didn't learn that history.
અને દિલીપ કુમારનું રેખાબેનનું છેલ્લું Dinner અહીંયા લંડનની અંદર છેલ્લું ડિનર એમ અમારા ઘરે.
હમ
હવે પછી ખબર નહીં ક્યારે પાછા ડિનર કરવા આવશું.
હમ
હે રેખાબેન?
આવશે બે વર્ષ પછી.
ચાલમી ક્યારે બોલાવા છે હવે રેખા માસીને? તું કે તો આવે ને.
મને જવું પડે.
લે ચાલ કે મને જવું છે, અમારે જવું ને મહેમાનને કઈ બોલાવે હે દિલીપ કુમાર?
તું અહીંયા બોલાય તો એને ક્યારે આવવું ભાઈ?
હા, એ વાત બરાબર હો.
ત્યાં આવજે, ચાલ, મજા આવશે.
હા, જો અહીંયા મસ્ત બેસી ગયા છીએ ખાઈ પીને.
હવે.
અમે એક જણને એક ફ્રેન્ડની ઘરે ગયા હતા, ત્યાંથી ને આવી ગયા અને હવે બેઠા છીએ મસ્ત. અને હવે આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યો તો please like, share and subscribe. Thank you for watching. Bye. જો કાલ હવા.